મિત્ર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ટીવી સેવન ગુજરાતીની અંદર. અહીંયા અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં એક સાથે સિસ્ટમ સજાની છે અને જેને લઈને ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને વાવાઝોડા સાથે વરસાદને લઈને અસર છે. મિત્રો, ખાસ કરીને નવા વર્ષની શરૂઆતની અંદર જ મિત્રો સ્વાતિ નક્ષત્ર અને તેનું વાહન છે દેડકો, અને દેડકાની મિત્રો વરસાદ ગમતો હોવાને કારણે સ્વાતિ નક્ષત્રમાં વરસાદનું જોર મિત્રો મિત્રો વધવાનું છે. અને તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા પડતા આને કારણે જ મિત્રો હિન્દ મહાસાગર, બંગાળની ખાડીમાંથી અને અરબી સમુદ્રમાંથી ભારે વાવાઝોડા ઉત્પન્ન થયા છે અને આ વાવાઝોડાનું જોર વધતા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા પડતા, શિયાળો પણ નબળા પડતા મિત્રો આ વાવાઝોડા છે ગુજરાત સુધી અસર પહોંચાડવાના છે. અને ગુજરાતની અંદર સંપૂર્ણ સ્વાતિ નક્ષત્ર એટલે કે લગભગ દસથી પંદર દિવસ સુધી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો કઈ રીતે ઝડપથી અરબી સમુદ્રમાં, બંગાળની ખાડીની અંદર સિસ્ટમો છે બની રહી છે અને વાતાવરણ મિત્રો આખું ચેન્જ થઈ રહ્યું છે અને તેને હિસાબે જ મિત્રો ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોશું, કઈ તારીખે કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને આ આગાહી દરમિયાન કેટલા દિવસ સુધી વરસાદ પડી શકે છે. તમામ માહિતી જોશો તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ટીવી સેવન ગુજરાતી પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો આ સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. આ સિસ્ટમની અસર આપણને મિત્રો પચીસ તારીખથી જોવા મળશે. બંગાળની ખાડીની અંદર જોરદાર વાવાઝોડું ઉત્પન્ન થવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, જો કે તેની અસર ગુજરાતમાં નહીં રહે, પરંતુ અરબી સમુદ્રમાં જે સાયક્લોન સર્જાવાનું છે, ડિપ્રેશન સર્જાવાનું છે, તે ડિપ્રેશનની અંદર પણ જઈ શકે છે, એટલે કે વાવાઝોડાની અંદર પણ પરિણામ છે. અને તમે જોઈ શકો છો તેની અસરને, જો કે વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ તેની અસરને કારણે ભેજ આવવાને કારણે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, તો એના જે ભાગો છે આ ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. જો કે તેની અસર છે એ મિત્રો આજથી જોવા મળી રહી છે. વાતાવરણ છે ધૂંધળું થઈ ગયું છે અને વધારેમાં વધારે છે આ ધૂંધળું છે એ આગામી દિવસોની અંદર થતું રહેશે. અને છવ્વીસ તારીખે લાભપાસમના દિવસે તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદ સાથે મિત્રો ભારે વરસાદ વરસાદની આગાહી છે. પવન છે એની ગતિની પણ તમને વાત કરી તો પવનની ગતિ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વધારે રહેવાની છે, વધારે છે એટલે કે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. અને અહીંયા તમે જોઈ શકો છો ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ઉત્તર ગુજરાત સહિત કચ્છની અંદર પણ મિત્રો વધારે શક્યતા છે મિત્રો ખાલ જોવા મળી રહી છે. તમે લાઈવ પણ દ્રશ્ય જોઈ શકો છો. સત્યાવીસ તારીખે પણ જોરદાર આગાહી છે. આ સિવાય અઠ્ઠાવીસ તારીખે અને ઓગણત્રીસ તારીખથી ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ છે ઓછી પડશે અને વાવાઝોડું છે અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ પણ બીજું વાવાઝોડાની અસરને કારણે દક્ષિણ ગુજરાતમાં અને મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદને લઈને આગાહી રહેલી છે. અહીં તમે જોઈ શકો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથેનું મુખ્ય કારણ એ છે કે શિયાળો પવન ભૂરવા ચાલુ થઈ ગયું, જેને લઈને હિમાલય તરફથી ભારે બરફવર્ષા અને ઠંડા પવનો છે એ ગુજરાત તરફ, રાજસ્થાન તરફ મિત્રો આવતા હોય છે. પરંતુ આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે એક પ્રકારની હિમવર્ષાથી નબળી પડવાને કારણે અને અરબી અને બંગાળની ખાડીમાં જોરદાર સાયક્લોન થવાને કારણે મિત્રો આ શક્યતા જોવા મળી રહી છે. એટલે કે ચોવીસ તારીખથી સ્વાતિ નક્ષત્ર ચોવીસ તારીખથી સ્વાતિ નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે અને જે લગભગ દસથી પંદર દિવસ સુધી ચાલતું હોય છે. તો આ નક્ષત્ર દરમિયાન સંપૂર્ણ રીતે દેડકાના વાહન સાથે મિત્રો આ નક્ષત્રની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે, જેને લઈને ખેતીની અંદર પણ ભારે નુકસાન જોવા મળી શકે છે. એવરેજ વાત કરીએ તો બેથી ચાર ઇંચ સુધીનો વરસાદ છે એવરેજ પડી શકે છે અને કુલ આ જે રાઉન્ડનો વરસાદ છે અમુક વિસ્તારમાં ખાસ કરીને પાંચથી છ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે.
જેને લઈને ગુજરાત હવામાન વિભાગે અને ભારતીય હવામાન વિભાગે પણ આગાહી જાહેર કરી દીધી છે, જેની સંપૂર્ણ વાત પણ આપણે મિત્રો સવારના વિડીયોની અંદર કરેલી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.